સાવરકુંડલામાં તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે તુલસી શાલિગ્રામના દિવ્ય વિવાહની માંગલિક વિધિ. ભક્તિ, સંગીત અને લોક ડાયરાની રમછટ. તુલસી વિવાહની પૂર્વ સંધ્યાએ ભાવિકો થયા મંત્રમુગ્ધ. ધર્મ અને આસ્થાનો સંગમ, સાવરકુંડલામાં ઉજવાયો ભવ્ય તુલસી વિવાહ મહોત્સવ. ગોપી મહિલા મંડળ અને કેવડા કરાનો ભવ્ય પ્રયાસથી તુલસી વિવાહ કાર્યક્રમ સંપન્ન. તુલસી વિવાહમાં સર્જાયો ઇતિહાસ. આઠસો પાસઠ અંગદાન, દેહદાન સંકલ્પ પત્રો ભરાયાનો રેકોર્ડ. મેગા રક્તદાન કેમ્પમાં ઉમટ્યા નગરજનો. તુલસી વિવાહ પ્રસંગે સેવા કાર્યની પરાકાષ્ઠા. જીવનને પ્રજ્વલિત રાખવાનું મહાદાન. આઠસો પાસઠ લોકોએ ભર્યા ચક્ષુદાન, દેહદાન અને અંગદાન સંકલ્પ પત્રો. ગામ ધુમાડાબંધ નિમંત્રણ. શ્રી મસાપીર બાપુ દ્વારા આયોજિત ઠાકુરજીનો ભવ્ય મહાપ્રસાદ. તુલસી વિવાહનો ધાર્મિક ઉત્સવ અને અન્નદાનનો મહિમા. સમગ્ર નગરજનોએ લીધો મહાપ્રસાદનો લાભ. રિપોર્ટર સંજય વાઘેલા, amreli.
જય સિયારામ. ગોપી મહિલા મંડળ તેમજ સમસ્ત કેવડાપરા આયોજિત તુલસી વિવાહ મહોત્સવ ભવ્ય રીતે સંપન્ન થયો હતો, જેમાં પાંત્રીસ હજાર કરતાં વધારે લોકોએ પ્રસાદી લીધી હતી. તેમજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સાથે સાથે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સંકલ્પપત્રો પણ ભરાવવામાં આવ્યા હતા અંગદાન, દેહદાનના, અને એ આઠસો ને પાસઠ જેવી સંખ્યામાં નોંધાયા છે. એ પણ સારી બાબત હતી. અને સાથે સાથે જોવા જઈએ તો અનેક પ્રકારની સેવાઓ, સાંસ્કૃતિક, ધાર્મિક અને લોક ડાયરાનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય મસાપીર બાપુના ભોજન પ્રસાદના દાતા બની અને મેં આગળ કીધું એમ કે પાંત્રીસ હજાર કરતાં પણ વધારે લોકોએ પ્રસાદી લીધી હતી અને સાવરકુંડલા ગામ દુવાડા બંધનું જાહેરાત કરવામાં આવી હતી અને ભાવિક ભક્તો, નગરજનો સૌએ સાથ સહકાર આપી તેમજ અન્ય દાતાઓના સાથ સહકારથી આ કાર્યક્રમ સંપૂર્ણપણે તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે પૂર્ણ થયો હતો. જય સિયારામ.
બેન છે અને આ અમે ગોપી મહિલા મંડળ અમે વર્ષે અમે એ બસો બસો પચાસ રૂપિયા અમે કાઢીએ છીએ. અમે તેમાંથી પણ આયોજન કર્યું અને સાવરકુંડલાના તમામ જનોને અમે પણ આમંત્રણ આપ્યું અને આ આ પ્રસાદના દાતા શ્રી મસાપીર પણ અમારે અમને દાતા તરીકે અમને જાન લઈને પણ પધાર્યા છે. અને આવું અમે રક્તદાનનું પણ અમે કેમ્પ ગોઠવ્યો હતો, એ પણ અમારો સક્સેસ ગયો. અને આમાં બધાએ સાવરકુંડલાના જે પણ અમને સાથ સપોર્ટ પણ અમને સારો મળ્યો. અમે ઓગણત્રીસ હજારમાં પણ અમે આયોજન કર્યું અને સમસ્ત કેવડાપરા ગોપી મહિલા મંડળ સમસ્ત કેવડાપરા અમે આ આયોજન કર્યું હતું અને અમે હજારોથી માંડી.